બાકી સ્લાઇડિંગની સિસ્ટમ તો છે જ. ધાર દેવાનું એટલે આ પટ્ટામાંથી થઈ જાય છે. જે આ રોલર છે ને હેઠું વયું જાય ને સીધું આ ધાર દેવાનું ખાનું છે ને યા રહી જાય, એટલે ધારે આસાનીથી દેવાઈ શકીએ. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં જશો. મારા જુગાડ વિડીયો જોતે મજામાં જો આપણે જુગાડ કરી છે, તમે આગલો વિડીયો જોયો હોય ને ખબર હશે. હલર આપણે એને પટ્ટાવાળું કરી છે, કેમ કે મહેનતવાળું કામ તો કરવું જ નથી, સરળ રીતે બને ને જેમ બને ને એવું જ કરવાનું છે. તો હજી આપણે પટ્ટાને ટેસ્ટિંગ કરીએ. જો સનેડા ઉપર ચાલુ કરીએ, કેમ કે એ પહેલાં જોઈ લેવું જરૂરી છે, પછી ફ્રેમમાં જે ભૂલ હોય ને તો એ સુધરે નહીં. અટાણે જો ટેસ્ટિંગ કરીએ સનેડા, આપણે પેટ્રોલ નાખીને પછી ટેસ્ટિંગ કરી બતાવું તમને. તો આ થઈ ગયું જો સનેડો ચાલુ. આપણે પૂરેપૂરો છે ને ચોથા ગેરમાં નાખી દીધો. જો આ પટ્ટો ફીરે કાયદેસર, એ પહેલાં જોવું જરૂરી છે, પટ્ટો કાયદેસર ફીરવો જોઈએ, કેમ કે પછી આ જે ફ્રેમમાં છે ને ભૂલ હશે ને સુધરીએ નહીં. કાયદેસર બે રોલરની વચમાં છે ને પટ્ટો આવવો જોઈએ. જો આ અટાણે છે ને કાયદેસર વચ્ચો વચ હાલે જ છે પટ્ટો, બે રોલરની વચમાં હાલે પટ્ટો. અને આપણે સુઝુકી બહુ પાવરવાળી હો, પટ્ટાને ફેરવી દઈએ એટલે એ તો ભાઈ પાવરવાળી સુઝુકી. અને સુઝુકી આપણે હોમમેડ જ બનાવી છે, તમને ખબર જ છે, વિડીયો જોયો જ હશે. આ એ બધું છે ને હોમમેડ જ હાલતું હોય, એક પણ રૂપિયો દેવાનો નથી બહારનાને. જે તો આપણે પટ્ટાને ટેસ્ટિંગ કરી લીધી, રેડી હાલે છે કાયદેસર. હવે જો પતરા ફિટ કરવાનું ચાલુ કરી દીધું, જોઈ લ્યો. એક પતરું કાયદેસર ફિટ થઈ ગયું. અને પતરું છે ને હાવું ફોરું છે, કેમ કે વેલ્ડિંગ તો થાય નહીં, સ્ક્રૂની મદદથી જો કાયદેસર ફિટ કરી છે પતરું. જો આ ટાઈપ છે સ્ક્રૂ આવે છે, લોખંડમાં હોલ કરી દઈએ છે, એનો ઉપયોગ કર્યો આપણે. ગમે એવું ડ્રીલ હોય ને એ સ્ક્રૂ છે ને લોખંડમાં હોલ કરીને બેસી જાય સીધો. અને જો આ પતરું કાયદેસર થઈ ગયું છે, આવી ટાઈપ સ્ક્રૂ મારી દીધા. જો આ ટાઈપ સ્ક્રૂ આવે, ગમે એવું લોખંડનું હોલ કરી દઈએ આર પાર. તો આવી રીતે જો પતરું ચડાવ્યું. આ પતરું છે ને હાવ આછું આવે, એટલે આમાં વેલ્ડિંગ તો થાય જ નહીં, તો સ્ક્રૂ વાળું કરવું જ પડે. જો હાલો, અને આમાં બહુ વજન નથી, હાવ ફોરી છે જો. બાકી જો આ પતરું બધા રાખતા હોય, આ પતરામાં થોડો ફાયદો એ થાય, એટલે નુકસાન એ છે, વજન વધી જાય અને વેલ્ડિંગ કરવું પડે. અને આ પતરામાં કંઈ નહીં, એમાં સ્ક્રૂ હાલે પણ એ પ્રોપર બેસી ના શકે. આ કાયદેસર સીધે સીધું બેસી જાય.
જો ઉપલું કાયદેસર બેસી ગયું અને આપણે રોલરને બધું ઓકે જ છે, કમ્પ્લીટ જ છે. આને ટેસ્ટિંગ કરી આપણે સૂજ સનેડામાં ચડાવીને કાયદેસર પટો છે ને વચમાં હાલે છે, એ જોઈ લેવું જરૂરી છે. કેમ કે પછી આ ફ્રેમ છે ને ભૂલ નીકળી આડવરી ના થઈ શકે, પતરું ચડી જાય પછી. એટલે પહેલાં છે ને કાટખૂણે ફ્રેમ હોય ને તો જ ઈ પટો છે ને રેવલ રેવલ હાલવાનો છે આ બે રોલરની વચમાં. તે આપણે રેડી ઓકે જ છે બધું. હમ બસ આવી રીતે જો સ્ક્રૂ મારતા જાય અને પતરું કાયદેસર બેસતું જાય. જો તો પેલા પતરું ફિટ કરી લે આગળ, આગળનું પછી બતાવું તમને. તો ગુડ મોર્નિંગ મિત્રો, આજે થઈ ગયો બીજો દિવસ, જેથી ટાઈમ લાગે છે આપણે હલર બનાવવામાં. તમે વિડીયોની વાટ જોવો હો, મને ખબર છે. આગલે વિડીયોમાં બહુ જાય બે ત્રણ કોમેન્ટ છે એને જવાબ દેવાના છે અને ઘણાને પ્રશ્ન છે ભાઈ પટ્ટાની કિંમત શું છે અને ક્યાંથી મગાવ્યો, તો બધું આ વિડીયોમાં કવર કરવાનું જ છે. પહેલાં તમે હલર બની ગયું છે એનું સિનેમેટિક જોઈ લ્યો. તો સિનેમેટિક તમે જોઈ લીધો. હવે વાત કરીએ પટ્ટાની કિંમતની. પટ્ટાની કિંમત આપણે આ પટ્ટો છે ને પહોળાઈમાં અઠાવીસ ઇંચ છે ને લંબાઈમાં છે ને અઢાર, એટલે કિંમત છે આની સાડા દસ હજાર. મેન મેન હે પટ્ટાની જ કિંમત છે મોટા મોટી, બાકી તો બધું હે સાદા સિમ્પલ થઈ જાય, પણ મેન કિંમત તો પટ્ટાની જ છે. આખો રેડીમેડ પટ્ટો આવે છે જો, અને સેઠ રાજકોટથી મગાવ્યો અને આ નંબર આપતા છે જો એ ભાઈના, તમારે કોઈ મગાવો હોય તો એ ભાઈને કોન્ટેક કરી શકો. બાકી જો આવો કંઈક પટ્ટો છે ને કાયદેસર ફિટ કરી દીધું.
અને આ આપણે પતરા માર્યા તમને આગળ ખબર જ હશે. અને આ જે હલરની ફ્રેમ છે ને યા હે ને એમ ભેગું જ ચોંટાડી દીધી પટ્ટી. આ ફોલ્ડિંગ વાળું છે એટલે આપણે ધાર દેવી હોય ને તો આને હે ને ખરકાવી લેવાનું, હેઠું વયું જાય એટલે સીધું આ પટ્ટો હે ને આ ધારનું ધારની જગ્યાએ એને રહી જાય અને ધારે દઈ શક્યું. તો આવી રીતે જો અહીંયા ચાર હોલ કરેલ છે, એટલે એમ તો એડજસ્ટ કરવું હોય આપણે ઊંચા નીચું તો અહીંથી કરી શકીએ. બાકી સ્લાઇડિંગની સિસ્ટમ તો છે જ. ધાર દેવાનું એટલે આ પટ્ટામાંથી થઈ જાય છે. જે આ રોલર છે ને હેઠું વયું જાય ને સીધું આ ધાર દેવાનું ખાનું છે ને યા રહી જાય એટલે ધારે આસાનીથી દેવાઈ શકીએ. હવે આપણે ચલાવીને બતાવ્યું, તમે દેખાડ્યું કઈ રીતે હાલે પટ્ટો. કાયદેસર જો બેલેન્સમાં હાલે છે પટ્ટો બે રોલરની સેન્ટરમાં. અને હજી તો ઘણું કામ બાકી છે, એંસી ટકા થયું છે, વીસ ટકા જેવું બાકી છે. આ સાત પટ્ટા આવી જો, કેમ કે ધાર દેવામાં હાલી ના હાગે, પાથરામાં ના હાલે. હજી જગ્યા છે ને ત્યાંથી આપણે ડેડવા ધોરાઈ જાય છે. આ હજી સાઈડ પટ્ટા છે ને લગાડવાના બાકી છે બે બાજુ. એ મગાવવા પડીએ, એ આવી કે લોકલમાં જડતા જ નથી. એ આવી જાય પછી એ રેડીમેડ કરવાનું જ છે. બાકી આવું કંઈક જો હલરનું લુક થઈ ગયું છે. અને આ ફૂલી છે ને ચોવીસની છે, મોટી ફૂલી છે, અને આ પાંચની ફૂલી છે. એ તો એડજસ્ટ કરી શકી, જીવું જોતું હોય સ્પીડ એવી ફૂલી છે ને વડ વડી કરી દેવાની અહીંયા. બાકી ઓલી ત્યાં ચોવીસની ફૂલી છે એ મગાવી પડી, એટલે મોટી સાઈડની ફૂલી આવે. અને આ અટાણે મશીન બરાબર છે એટલે કે અટતો નથી પટો. જો જોઈ લો, એ તો આપણે એડજસ્ટ કરવાનું આપ્યું જ છે, એડજસ્ટ કરી શકીએ. તો આ થઈ ગયું કાયદેસર ફિટ. હજી તમારે જે કંઈ પ્રશ્ન હોય પૂછી શકો, હું જવાબ દઈ પાકું. અને આ જો આપણું આરસી ટ્રેક્ટર પડ્યું છે. હવે માથે ચડી ગયા અને આ જો જે આડું પતરું આવે ને હલરમાં એ કાઢી નાખ્યું અને અહીંથી એક પતરું બંધ છે બીજું. એટલે અમારે છે ને જો આ રાપુવાળું છે, જે ભલે ખપારીવાળું આવે ને એ નથી, જો રાપું છે ચોટાડેલ. હજી અહીંથી એક કટઆઉટ પતરું આવી ને ત્યાંથી સીધું અધર થાય, એટલે જે પાથરો પડશે ને એ સીધો અંદર જ જાહે, પતરાને ઠેરાઈ રહે ને સીધો હેઠો પડી જાય. એ થોડાક દિવસમાં ટેસ્ટિંગ કરવાની છે. ગીરના ધહલ હે ને ભર સુકાઈ ગયા, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. હલન ટેસ્ટિંગ ટૂંક જ સમયમાં આવીએ. તમારે બનાવવું હોય તો ટેસ્ટિંગ જોઈ લેજો, પછી જ બનાવજો. જોઈ લો બે બાજુ છે ને પટ્ટો કાયદેસર રેવલ હાલવો જોઈએ તો જ આ શક્ય થાય, ને કંઈ પટ્ટો માથે ચડી જાય ને તો કંઈ મેળે આવશે જ નહીં કિમાય. અને આટલી એટલી જગ્યા રહીએ ને ત્યાં સાઈડ પટ્ટા આવી જાય. બાકી તો આ જે બનાવવાનું છે ને એ જ કરવાનું છે, અને ઉમાં સાઈડ પટ્ટો ચોંટાડવાનો છે.
અને બીજા ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ સરખું બતાવો. આમાં ભાઈ આપણે જરીક વેલ્ડિંગને કાપતા હોય ને એમાં વિડીયો ના ઉતરી શકે, પછી હું તમને બતાવી દઉં. જે હજી કે ડાઉટ હોય પૂછી શકો, પ્રશ્ન કરી શકો. મેં તમને આમાં ઘણું કીધું તો આગલા વિડીયો મેં સમજાવ્યું કઈ રીતે રોલરને હે ને સેન્ટરમાં લેવાની, એ ભાઈ સમજ્યા નહીં હોય પાછું સમજાવ દઉં. જો આ રોલર છે ને આ જે થારી છે જે હલરમાં આવે ને બતાવ દઉં. જો જે હલરમાં જે થારી આવે ને, જો આ આ ચોરસ થારી આવે, ગોળે જડે છે પણ કે જડી નહીં, એટલે એ જે આ થારી છે ને એ લઈ લેવાની પહેલાં તો. અને પછી આ જે પાઇપ છે ને આ ચારનો પાઇપ છે, ચારનો, હા ચારનો પાઇપ છે, એને આ જે પ્લેટ છે ને એને ભેગો સેન્ટરમાં ચોંટાડવાનો. એ સેન્ટરમાં કઈ રીતે ચોંટાડ્યું ને એ ઓલી ફૂલી આવે ને સાફ્ટિંગ ભેગી હલરની, એને બરાબર રાખીને જો વેલ્ડિંગ મારી દેવાનું, એટલે બે છે ને કાયદેસર એને થારી સેન્ટરમાં રહે, એટલે કે લેથમાં લેવાની જરૂર નથી. તો આ અમે લેથમાં લીધું નથી, આમ ફૂલીથી જ અંદાજ મારીને કર્યું. જો આ ટાઈપની ફૂલી આવે છે, મોટી સાઈઝની ચારની ફૂલી આવે, એ છે ને એ ઓલે ચારના પાઇપ ભેગી ચડી જાય, ચડી જાય પછી જે પ્લેટ હોય લીખી દેખાડી ને મેં તમને, એને હે ને ભેગી ચડાવી દેવાની, પછી સાઈડમાં ટાંકા મારી દેવાના, એટલે જે થારી છે ને કાયદેસર બેલેન્સમાં રહે. તો એ હવે એક ડાઉટ પૂરો થઈ ગયો. હજી ભાઈ બીજી કોમેન્ટ હતી બીજા ભાઈની, ભાઈની કોમેન્ટ હતી કે મશીનમાં ડીઝલ સેવર નાખી દો, કાર્બન ઘહાઈ જાય. તો એ ભાઈ સમજાણું નહીં મને કઈ રીતે તમે કીધું મશીનમાં ડીઝલ સેવર નાખી દો એટલે કાર્બન ઘહાય નહીં, તો એ ડીઝલ સેવર કઈ રીતે નાખવું એ જે પાછી કોમેન્ટ કરી દેજો. બાકી અમારું મશીન છે ને આઠનું છે, કમ્પ્લેટ જ છે, એ તમે આગલા વિડીયોમાં જોયું હશે. તો એ ભાઈનો પ્રશ્ન સોલ્વ થઈ ગયો. અને પ્રશ્ન હશે કે જો ટ્રેક્ટરમાં જૂથીએ નહીં કેમ કે અડી જાય, તો કે ભાઈ જે ટ્રેક્ટરમાં જે લોઢીઓ ટોલી જોડવાનો લોઢીઓ હોય ને એમાં તો નહીં જૂતે, પાટલામાં ખાપિયામાં જૂથીએ. જો કેમ કે આ હે ને ઘણું બારું છે, ખાપિયામાં જૂતી જાય તો હાલે. અમારું ખેતરમાં જ લઈ જવાના કે બહાર તો હાંકવાનું હે નહીં, ખેતરમાં પૂગી જાય એટલે રેડી. બાકી તો સાઈડમાં થઈ જાય, ઓલી ઉપર થઈ જાય તો હે ને પાટલામાં જૂતી જાય. જો નકર પાટલામાં ના જૂતે. હજુ બહુ પાકી ખબર નથી જૂતી જતું હશે, ટેસ્ટિંગ નથી કરી.
અને આ બાજુ જો ફ્રેમ છે ને આવી રીતે કંઈક મારેલ છે. પહેલાં બે એંગલ રાખી અને ડાયરેક્ટ આયા ના મારી હગી, કેમ કે આ તો વળાંક વર્તું હતું એટલે તો સ્લાઇડિંગમાં પ્રોબ્લેમ આવતો હતો. એટલે કાયદેસર ને કાટખૂણામાં એને પ્લેટ ચોંટાડી અને માર્યું જો બે બાજુ. એટલે ખાલી એક એંગલ રાખી અને મારી દો ને તોય હાલે. બાકી આ પાટલા ભેગું હોય મેળ નહોતો આવતો, નકર એ પાટલા ભેગું મારી હગી, પાટલો પોળો હોય ને તો. આવી રીતે કંઈક જો ફિટિંગ થયું છે. ને જો આ પટો ઢીલો ટાઈટ કરવાનું છે, એડજસ્ટ રાખી બે બંને બાજુ તો જ પટો હે ને કાયદેસર ફીરીએ. એક ઊંચું નીચું હશે ને તો એ પટો એક બાજુ ચડવાનું કરશે. અને જો આ હે ને પતરું કાપવું પડ્યું રોલર ચડાવવા માટે, આ કંઈક પ્રોપર ફિટિંગ કરવું જોઈએ બંને બાજુ. જો હવે જે કંઈ પ્રશ્ન હોય કોમેન્ટ કરી દેજો. બાકી આપણે સનેરામ ટેસ્ટિંગ કરી હતી, હવે હલરમાં કરી હતી ટેસ્ટિંગ, કાયદેસર હાલે છે. ટૂંક જ સમયમાં ટેસ્ટિંગ કરવાની છે, થોડીક માંડવી થઈ ને એમાં આપણે ટેસ્ટિંગ કરશું. આ વિડીયોમાં એટલું. જે કંઈ ડાઉટ હોય હજી તમે પ્રશ્ન કરી શકો, કોમેન્ટ કરી શકો. કાયદેસર ટાઈમ ફિટિંગ થઈ ગયું, હજી વીસ ટકા જેવું કામ બાકી છે, જોઈ લ્યો. આમ દસ ફૂટનું છે લંબાઈમાં, પહોળાઈ આપણે પટ્ટા સાઈઝની છે અઠાવી, આની ત્રીસ છે ફ્રેમની. જો પટ્ટો અઠાવીનો ફ્રેમ ત્રીસની છે. તો આવી રીતે કંઈક ફિટિંગ કરી દીધું છે. આ વિડીયોમાં એટલું. કાલે પાછા મળીશું ફરી નવા વિડીયોમાં. વિડીયો સારો લાગ્યો હોય લાઈક છે સબસ્ક્રાઈબ કરતા જાજો. મળી બીજા નેક્સ્ટ વ્લોગમાં.